વડોદરાના યુવાનો ક્યાંય પાછા પડે તેવા નથી. ખેલ જગતમાં વડોદરાને ગૌરવ અપાવનાર અનેક યુવાન ખેલાડીઓમાં હવે પાર્થરાજસિંહ જાડેજાના નામનો પણ સમાવેશ થયો છે. તાજેતરમાં ઉઝબેકિસ્તાનમાં કિકબોક્સિંગ સ્પર્ધાનો વર્લ્ડકપ યોજાયો હતો, જેમાં વિશ્વભરમાંથી પિસ્તાળીસથી વધુ દેશના અઠ્યાવીસોથી વધુ ખેલાડીઓએ પોતાના દેશનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ભારતમાંથી પણ ત્રીસ જેટલા સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે ભારતનું પ્રતિનિધિત્વ કરી રહેલા વડોદરાના પાર્થરાજસિંહ જાડેજાએ કિકબોક્સિંગ સ્પર્ધાની અંડર નાઇન્ટીનની કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ જીતી વડોદરાને ગૌરવ અપાવ્યું હતું. વડોદરાનું નામ વિશ્વ આખામાં રોશન કરનાર પાર્થરાજસિંહ જાડેજાની આ અનોખી સિદ્ધિને સૌ કોઈ વધાવી શુભકામનાઓ પાઠવી રહ્યા છે. વડોદરા માટેની આ ગૌરવ ક્ષણને વડોદરાએ પણ આવકારી વધાવી કિકબોક્સિંગના ઉભરતા સિતારાનું ભવ્ય સ્વાગત સાથે જીતના વધામણા કર્યા હતા.
अब इंडिया खेलेगा, अब इंडिया खेलेगा, अब इंडिया खेલેगा, अब इंडिया खेलेगा। बोलो भारत माता की, भारत माता की, भारत माता की। Well done. अब इंडिया खेलेगा, अब इंडिया खेलेगा। बोलो भारत माता की, भारत माता की, भारत माता की।